મોર્નિંગ, રામ રામ સીતારામ. તો અત્યારે વાગ્યા છે સવારના 10:30 અને અમે અત્યારે વાઢવી છીએ સોયાબીન. તો એ પણ આજે તમને બતાવી દઉં. કાલે નહોતો વ્લોગ બનાવ્યો એ માટે સોરી. અને આજે પાછું અત્યારે વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને હું જાઉં છું સોયાબીન લેવા અને સાથે વાટતા જઈએ છીએ અને ઘરે પણ લેતા જઈ, ગાંહડી બાંધીને ઘરે નાખવા જઈ અને એ પણ આજે તમને દેખાડી દઉં. અને કાલે અમે પેલી બાજુ જે રસકો હતો ત્યાં આપણને કીધું હતું મેં કે લસણ વાવવાનું છે, તો અહીંયા લસણ વાવતા એનો વિડીયો તો હિન્દી ચેનલમાં છે. જો એ ચેનલને હજુ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો એ ચેનલની લિંક હું આના ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો એ પણ જોવાનું ના ચૂકતા. અને હિન્દીમાં રેગ્યુલર વિડીયો આવે છે તો એ જોવાનું ના ચૂકતા, તો એ જોઈ લીજો. અને ચેનલનું નામ છે village life with family and farmer, તો એ સર્ચ કરીને જોઈ લીજો. આપણો પહેલો જ વિડીયો આવશે ઉપર, તો એ જોવાનું ના ચૂકતા. અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની અને બાજુમાં ઘંટડી આવે એ ઘંટડી દબાવી દેવાની, એટલે સબસ્ક્રાઈબ થઈ જાય ચેનલ. એટલે એવું કરવાનું ના ભૂલવાનું. અને કમેન્ટ બોક્સ આપણું ખાલી જ હોય એમાં એક કમેન્ટ કરી દેવાની સારી એવી, જો તમને જેવી ગમે એવી કમેન્ટ કરી દેવાની, તો એ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, હવે આપણે સોયાબીન દેખાડું કેવા સોયાબીન થયા છે. તો આ વર્ષે તો સારા થયા છે. ત્રણ લાઈન કરી હતી આપણે, ત્રણ સા કર્યા હતા, એમાં અસલ થઈ હતી, અસલ છે સોયાબીન. તુવેર વસાળે વાયા હતા ખાલામાં, તો એ પણ આજે આ વર્ષે અસલ થયા છે સોયાબીન. અને ગયા વર્ષે વાયા હતા પણ આખું ચોમાસું વરસાદ ચાલુ રહ્યો એટલે બહુ થયા નહોતા. ને આ વર્ષે વાયા હતા ત્રણ સા, તો એ અસલ થયા છે સોયાબીન. તો એ પણ તમને દેખાડું. પણ જોઈ શકો ગાંહડીમાં પડ્યા છે. અને આપણી તુવેર છે આ ડિજિટલ, તો એમાં પણ ફૂલ આવવાનું ચાલુ થઈ ગયું, તો એ પણ અત્યારે દેખાડું તમને. તો ચાલો પાછળનો કેમેરો કરીને દેખાડું. તમે જોઈ શકો ફૂલ પણ આવી ગયા તુવેરમાં, ડિજિટલ તુવેરમાં. આ તુવેર વીણવાની પણ બહુ મજા આવે. તો તુવેરમાં પણ ફાલ આવી ગયો. અને આ જોઈ શકો આપણા સોયાબીન, તો જો કેવા અસલ સોયાબીન થયા છે. તો ગયા વર્ષે તો નહોતા થયા, અહીંયા થોડાક નાના નાના છે, કેમ કે અહીંયા હાલું ખાઈ ગયું હતું એટલે બહુ નાના નાના છોડ છે. અને ઉપર પેલી બાજુ અમે વાટ્યા એ બાજુ સરસ હતા મોટા મોટા છોડ, એ બાજુ સસલાએ નહોતા ખાધા એટલે મોટા હતા. અને અહીંયા સસલા ખાઈ ગયા એટલે ફરીને ફૂટીને થયેલા એટલે થોડાક નાના નાના છે. ને આપ જોઈ શકો નાના નાના છોડ છે તો કેટલી બધી શીંગું છે અંદર.
આ છોડવા બે વાર હાલા ખાઈ ગયેલા છે આ છોડવા.
તો આ છોડવા બે વાર મિત્રો ખાઈ ગયેલા તો એ એટલી શીંગું થઈ. જો છોડવા ન ખાધા હોય તો એ કેવડા છોડવા થાય એ જ વિચારો તમે. આપ જોઈ શકો ઘૂઘરા ગોળે શીંગું ચોટી. આપ જોઈ શકો મિત્રો, બધા છોડમાં એ રીતના શીંગું ચોટી છે. આપ જોઈ શકો નાના નાના છે તો એ ઘૂઘરા ઘોડે શીંગું છે. અને પેલી બાજુ પણ દેખાડું તમને, આપ જોઈ શકો મિત્રો, જો નાનો નાનો છોડ છે તો એ કેવી ઘૂઘરા ઘોડે શીંગું છે. તો આ બાજુ તો સસલા બધા છોડ ખાઈ ગયા હતા ને ફૂટીને થયા પાછા, તો એટલી શીંગું છે. જો સસલાએ ન ખાધા હોય તો એ છોડ કેવડા હોય અને એમાં શીંગું કેટલી થાય એ પણ તમે વિચારો. ને પેલી બાજુ નહોતા ખાધા છોડવા, એ તો બહુ મોટા હતા અને શીંગું પણ બહુ જ હતી એમાં. તો એ તો હું ગાડી ઘરે નાખી આવ્યો છું અને એ તમને ઘરે જઈને બતાવીશ કેવી શીંગું છે એમાં અને કેવડા છોડ છે. અને અહીંયા હજુ ખડ લેવાનું બાકી છે, આ બે વખોડા લેવાના બાકી છે હજુ. તો એ પણ આ સોયાબીન લઈને પછી ખડ લઈ લઈશું. અને જોઈ શકો મિત્રો, ઘૂઘરા ઘોડે શીંગું ચોટી, ઘૂઘરા ઘોડે જ્યાં જો ત્યાં ઘૂઘરા ઘોડે શીંગું ચોટી. અને સોયાબીન જ વવાય હો મિત્રો, સોયાબીન તો બહુ સરસ થાય. અમારી જમીનમાં તો સરસ થયા, બાકી તમારી જમીનમાં કેવા થાય એ ખબર નહીં, પણ અમારી જમીનમાં તો સરસ થયા. ને હા ખાઈ ગયા એટલે નાના લાગે. તો ચાલો મિત્રો, અમે વાઢી લઈએ, નકર પછી શીંગું ફૂટવા માંડશે. તો જલ્દી જલ્દી વાઢી લઈએ અને પછી પાછા મળીએ. અને આ કીધું એ બી હિન્દી ચેનલમાં કાલનો વિડીયો છે એ જોવાનું ના ચૂકતા, તો એ પણ જોઈ લીજો. અને મારા દાદાની માંડવી આપ જોઈ શકો પેલી બાજુ. તો ચાલો પછી મળીએ. અને અમે દેખાઈ આપણો માતાજીનો મઠ છે, આપ જોઈ શકો. તો ચાલો પછી મળીએ અને વાઢી લઈએ આ સોયાબીન, પછી તમને દેખાડું કેટલા થયા. તો આપ જોઈ શકો, હું આગળ તમને કહેતો કે આગળ હતા એ સોયાબીન સરસ હતા. આપ જોઈ શકો અહીંયા ઘૂઘરા ઘોડે શીંગું આ હતા મોટા મોટા છોડ. તો જોઈ શકો આવા થાય સોયાબીન.
ને પેલી બાજુ અત્યારે ગાંહડી લાવે છે અને આ પૈજી લાવ્યો હતો. અને આ છે સોયાબીન, જોઈ શકો આવા થયા હતા સોયાબીન. તો કેવા છે સોયાબીન એ કમેન્ટ કરીને જરૂર બતાવજો. ને ચાલો હજુ થોડાક કાપવાના બાકી છે તો એ પણ કાપી લઈ ને પછી મળીએ પાછા. તો દોસ્તો, અત્યારે વાગ્યા છે સાંજના 4:30 અને અત્યારે આમાં પાણી સ્ટાર્ટ છે. આપ જોઈ શકો કે આ ખેતરમાં ડુંગળીનું બીજ છાંટ્યું હતું એ અત્યારે પાઈ દીધું છે. અને કલાક પહેલાંનું પેલી આપ તુર જોઈ શકો, એ તુવેરમાં પણ પાણી જાતું, કેમ કે અહીંયા પાછળ આપ જોઈ શકો એ જીવામૃત પાવાનું હતું એટલે એ તુવેરમાં પાણી પણ અત્યારે જાય છે. અને પહેલાં આપણે પડખે જોઈ શકો આ કેરામાં સકરિયા વાયા, એ હજે સકરિયા વાયા તો એ પણ અત્યારે પાઈ દીધું છે. અને અત્યારે પડખે બીજો સકરિયાનો જૂનો કેરો હતો એમાં પાણી જાય છે, તો એ પી જાય એટલે પાછું એ તુવેર બાકી છે એ તુવેરમાં પાણી જાય છે. અને તે જીવામૃત પણ પાછું ચાલુ કરી દઈશું. તો ચાલો મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો આજનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કહેવાનું, અને એક વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી દેવાની, અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની, અને પડખે જે ઘંટડી આવે એ ઘંટડી પણ દબાવી દેવાની, જેથી વિડીયો આવે એટલે તરત તમને નોટિફિકેશન મળી જાય. એટલે એ બધું કરવાનું ના ભૂલવાનું. અને જો સબસ્ક્રાઈબ કરેલું હોય બધું તો નહીં કરવાનું, નકર પાછું અનસબસ્ક્રાઈબ થઈ જાય, એટલે એ નહીં કરવાનું જેને કરીવાળું હોય. અને વિડીયોને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં બધે શેર કરી દેવાનો, તો જેથી એ પણ વિલેજ લાઈફ કેવી હોય, ફાર્મર લાઈફ, એ પણ બધાને ખબર પડે. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ ને કાલે આવતીકાલે નવી વાતો અને નવા વિડીયો સાથે પાછા મળશું. ત્યાં સુધી આવજો. રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય અને જય હિન્દ, જય ભારત.